સમાચારની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સંદેશ. આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે મતદારોને અપીલ છે કે અચૂક મતદાન કરીએ અને કરાવીએ. દસ મિનિટ દેશ માટે આપી લોકશાહીને મજબૂત બનાવવા આપણું યોગદાન આપીએ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના કડાણા ખાતે આવેલ પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરે ચૈત્રી નવરાત્રીના આઠમના દિવસે હવન કરવામાં આવ્યો, જેમાં પ્રદીપસિંહ બાપુ તેમજ પરિવારના સભ્યો હવનમાં બેસી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ભાવિ ભક્તોએ આરતી અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
ભક્ત્યાનતાત્મવિદદાતુ સુપાનિશાના.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.